પાટણના સમીના બાસ્પા ગામની Maharshi Dayanand Arts and Commerce કોલેજમાં સોમવારે એમએડના વિદ્યાર્થીઓની સમાજશાસ્ત્ર વિષયની ઇન્ટરનલ પરીક્ષામાં એક વિદ્યાર્થીએ ચાલુ પરીક્ષામાં મોબાઈલનો ઉપયોગ કરી વીડિયો બનાવ્યો હતો. વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરતા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ કોલેજમાં પહોંચી પરીક્ષામાં ચોરી અને ગેરરીતિ થઈ રહી હોવાના કથિત આક્ષેપ કર્યા હતા. સમીના બાસ્પા ગામની Maharshi Dayanand Arts and Commerce કોલેજમાં સોમવારે એમએડના વિદ્યાર્થીઓની સમાજશાસ્ત્ર વિષયની ઇન્ટરનલ પરીક્ષા હતી, જેમાં એક વિદ્યાર્થીએ પાછળ બેઠા બેઠા મોબાઈલનો ઉપયોગ કરી ઉત્તરવહી સાથે વર્ગખંડનો માહોલ વિડીયોમાં રેકોર્ડ કરીને ચાલુ પરીક્ષા ઇન્સ્ટાગ્રામ ઉપર સ્ટેટસ મૂક્યું હતું. આ સ્ટેટસ ગણતરીના મિનિટોમાં સોશિયલ મીડિયામાં વાયરલ થતાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પાસે પહોંચતા કોલેજની પરીક્ષામાં મોબાઈલ પ્રતિબંધિત હોવા છતાં તેનો ઉપયોગ થઈ રહ્યો હોય, પરીક્ષાના બેફામ ચોરી અને ગેરરીતિ થઈ રહી હોવાના કથિત આક્ષેપ સાથે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. આ બાબતે કોલેજ સંચાલક મૌલિકભાઈ ભોજકે જણાવ્યું હતું કે પરીક્ષામાં મોબાઈલ પ્રતિબંધિત છે. કોલેજની જાણ બહાર વર્ગમાં વિદ્યાર્થીએ ચોરી છુપી મોબાઈલનો ઉપયોગ કરી સ્ટેટસ બનાવ્યું હોવાના આ અંગેનો યુનિટમાં રિપોર્ટ કરાશે, તેમની સૂચના મુજબ કાર્યવાહી કરાશે. સમીના બાસ્પાની Maharshi Dayanand Arts and Commerce કોલેજમાં સોમવારે એમએડના વિદ્યાર્થીનીઓની સમાજશાસ્ત્ર વિષયની ઇન્ટરનલ પરીક્ષા હતી. પ્રહલાદભાઈ ઠાકોર, Divyang News, રાધનપુર.